શ્રી સોમનાથ મંદિરના સાનિધ્યમાં સાગર દર્શન હોલ ખાતે સ્વર્ગસ્થ ભાનુમાં મોહનભાઈ કુહાડાના સ્મરણાર્થે વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજ તથા સ્વર્ગસ્થ મોહનભાઈ કાનજીભાઈ કુહાડા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા તેમજ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને આયોજિત શ્રી રામકથાના પાંચમા દિવસે કથા પ્રારંભ થઈ હતી, જેમાં શ્રી રામ વનવાસનો પ્રસંગ આવ્યો હતો, જેમાં કુહાડા પરિવાર દ્વારા શ્રી રામ સીતા તેમજ કેવટના આંબેહૂબ પાત્રો શ્રી રામ સીતા તેમજ કેવટના આબેહૂબ પાત્રો રજૂ કરાયા હતા. ત્યારે આ સમ આ સમયે સર્વ ભક્તજનો ભાવ વિભોર થઈ સ્ત્રીજનો સાથે અશ્રુભીની આંખે ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણને વનમાં વિદાય આપી રહેલા પ્રસંગને દર્શાવાયો હતો. એ બાદ રામકથાને વિરામ આપેલ ખારવા સમાજના તમામ આગેવાનશ્રીઓ, તમામ કુહાડા પરિવારના ભાઈ બહેનો, બહોળી સંખ્યામાં હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.